વડોદરા શહેરના સલાટવાડા વિસ્તારમાં સાંજે મકાન ધરાશયી થતા દોડધામ મચી ગઈ હતી. મકાનમાં રહેતા બે પરિવારના 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે એક વૃદ્ધ મકાનમાં કાટમાળમાં દબાયા હોવાના પગલે ફાયર બ્રિગેડ સહિત પોલીસ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના સલાટવાડા વિસ્તારમાં સાંજે મકાન ધરાશયી થતા ભારે દોડધામ મચી ગઈ હતી. મકાનમાં રહેતા બે પરિવારના 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે એક વૃદ્ધ મકાનના કાટમાળમાં દબાયા હોવાને ફાયર બ્રિગેડ સહિત પોલીસ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ મકાનમાં બે પરિવાર રહેતા હતા, જે પૈકીના ગણેશભાઈ નામના વૃદ્ધ કાટમાળ નીચે દબાયા હોવાની શક્યતા જણાતી હતી, જેથી અન્ય સભ્ય રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા જેસીબીની મદદથી કાટમાળ ખસેડીને વૃદ્ધને બહાર કાઢવા માટે કામગીરી શરૂ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગયા વર્ષે જ આ મકાનને ઉતારી લેવા માટે પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી.
આ મકાન જૂનું હતું, આપોઆપ જ આખું બધું ધસડાઈ ગયું છે નીચે. ટેકા બી હતા, ટેકો બી લગાવેલો હતો અને આખું એવું ને એવું ધસડાઈ ગયેલું છે.
કોર્પોરેશન દ્વારા અહીંયા કોઈ નોટિસ આપવામાં આવી હતી?
પહેલાં આપેલી છે અને બધાને અમે જે ઉપર જે મકાન રહેતા હતા એ બધાને નોટિસો આપેલી બી છે, તો પણ એ લોકોને કંઈ હતું નહોતું. અને પેલા જે કાકા રહેતા હતા એમને બી અમે કીધેલું, પણ એ બી નકળવા માંગતા નહોતા એ.
કેટલા વાગે આ બનાવ બન્યો છે?
લગભગ આ 6:30, 7 વાગે.
કેટલા જણ અંદર દબાયેલા છે? શું છે સ્થિતિ?
એક જ જણ હતા કાકા. અમે તો પાછળની સાઈડ પર હતા, મારી ફેમિલી આખી પાછળની સાઈડ પર હતી.